ઘણા જાગૃત ખેડૂત પણ આજે આપણી જોડે છે. તો આજે એમના મોઢેથી પૂછે કે ભાઈ, ઓર્ગેનિક તમે કરો છો ઘણા સમયથી, તો એની અંદર તમને કેવા કેવા અડચણ આવ્યા, કેવી કેવી તકલીફો આવી અને આજે એના સોલ્યુશન માટે તમને કેટલા પ્રયત્નો, તમે ઘણા બધા પ્રયત્નો કરી પછી તમે ઓર્ગેનિક ઉપર આવ્યા છો, પણ એનાથી તમને શું ફાયદા થયા છે એ આપણે જણાવશું. તો દાદા, તમારું નામ અને ગામનું નામ જણાવશો પહેલા.
મારું નામ ધનજીભાઈ અમીરભાઈ, ગામ સોખડા. મારો મોબાઈલ નંબર અઠ્ઠાણું બે ચોપન ઓગણપચાસ બે પિસ્તાલીસ. આપણે બે હજાર ચૌદથી ઓર્ગેનિક કરવી છે, બરાબર? કોઈ એમ કહેતા હોય કે ન થાય, એ ખોટી વાત છે.
સરસ. હમ
આપણે એકે પણ દવા છાંટતા નથી, બીજા ઓર્ગેનિક છાંટતા છે.
ઓકે, ઓર્ગેનિક નહીં.
આપણે દસ પ્રમાણે રાખવી છે, ઘરની બનાવી છે, બરાબર?
સરસ.
આપણે જમીન જે ઓર્ગેનિકમાં મૂક્યું છે એમાં તમારે પગ જોડા કાઢીને હાલી લેવાની છૂટી, તમને આમ કાંકરી ન લાગે, આમ એમ થાય કેવી પોચી છે.
હમ
આપણે મગફળી એવી છે, ટમેટી છે, બરાબર? એના ટમેટા ફળ આવ તમને એમ થાય ખાતર નાખ્યું હોય છે, એથી આવડા આવડા ટમેટા છે કાયમ. અને મગફળી આપણે છે ઓર્ગેનિકની, આપણે વેચતા આવ્યા નથી, ખોટું શું કહેવું. આપણે ઘર માટે બે બે વીઘા ત્રણ વીઘા જેવું છે, ત્રણથી ચાર વીઘા જેવું એ રાખી છે.
બનાવ્યું. મતલબ આ ચાર વીઘાની અંદર તમે સો સો ટકા ઓર્ગેનિક ખેતી કરો છો આઠ નવ વર્ષથી, બે હજાર ચૌદ પંદર થી ને, એટલે સમજો તો નવ થી દસ દસ અગિયાર વર્ષ થઈ ગયા.
ઘઉં હા, સો એ સો ટકા આપણે રિપોર્ટ કરાવી લીધો વર્ષે એના. હા, બે હજાર ચૌદ થી. હા, બે હજાર ચૌદ પંદર.
એટલા વર્ષથી આ ભાઈ ઓર્ગેનિક ખેતી કરે છે.
હા,
તો શરૂઆતની અંદર તમને તકલીફ પડી છે, અમુક નોલેજ નહીં હોય
તકલીફ એ જો એમાં એવું હતું, અમે પેલા શાકભાજીનો વાવતા ને એમાં ખાતર એટલું નાખતા, દવા એટલી છાંટતા.
વાવતર.
પછી આપણને નક્કી થઈ ગયું કે આ જમીનને નુકસાન કરવા માંડ્યું, શરીરને નુકસાન કરવા માંડ્યું, એટલે આપણે કરી દેવું જોઈએ હોય, બરાબર?
તો આજે સો ટકા એ ખરેખર એક તમારી સાચી વાત છે કે જમીનને નુકસાન કરે છે, આપણા શરીરને નુકસાન કરે છે, વાતાવરણને નુકસાન કરે છે, જે ખાય એને નુકસાન કરે છે.
કે દવા કે ખાતર કાંઈ નાખવાનું નહીં. હા, અને આ કેન્સર, હા, કેન્સરના રોગ એટલા થાય છે.
હવે આજે તમે જે ઓર્ગેનિક કરો છો સો સો ટકા, એનાથી તમને શું ફાયદા છે ઓર્ગેનિક કરવાથી?
આપણને ઓર્ગેનિક કરવા જો ખર્ચો કાંઈ થતો નથી, પાવડેનો, બરાબર? દવા આપણે હાથે બનાવી, જીવામૃત હાથે બનાવી.
બરાબર.
જો આ દસ પ્રણાયક આપણે બનાવેલું છે અત્યારે ટીપણામાં, હમણાં જ બનાવ્યો અને પહેલાનું બનાવેલું છે.
એટલે કહેવાનો મતલબ એક ઓર્ગેનિક કરવાથી ફાયદો થાય છે, એક તો આપણો ખર્ચ ઘટે છે, પ્લસ ઉત્પાદન લોકો કે છે ઘટે છે, પણ નથી ઘટતું, વધે છે ઉલટાનું.
ના ના, ખોટી વાત છે.
શું કામ કે ઓર્ગેનિક પદ્ધતિથી ખેતી કરશો એટલે જમીન સુધરવાની છે, અને જમીન સુધારીશું એટલે ઉત્પાદન આપોઆપ વધવાનું છે, ઘટવાનો કોઈ પ્રશ્ન છે જ નહીં.
મારે નથી દેશી ખાતર કરવું પડે,
હવે તમે ખેડૂતોને કઈ સંદેશ આપવા માંગતા હોય તો કે ખેડૂતોને તમે ઓર્ગેનિક વિશે શું કહેવા માંગો છો?
બધાને થોડું થોડું કરવું, ધીમે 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 બધાને આમ તો આવવું જ પડશે એની માથે, બરાબર?
બરાબર બરાબર. અમે એ જ કહીએ છીએ,
હા, અને આપણે દવા ઓર્ગેનિક નો આપડા બનો હેગરો, બરાબર? જરૂર પડે ને લઈ જવાય તમારે, બરાબર?
તમામ પ્રકારની વસ્તુ ઓર્ગેનિક મળશે.
હા,
અમે તો ખેડૂતોને એવો સંદેશ કહીએ છીએ કે તમારી કોઈ પણ તકલીફ હોય, તમારા ખેતરની અંદર પાક ગમે એ હોય, કોઈ પણ પાકની અંદર આવતી કોઈ પણ તકલીફ હોય, દરેક પ્રોબ્લેમના સોલ્યુશન અમારી પાસે છે.
સુઈચ્છાની સાંકળ ને અમારા હકાભાઈ ને નાખી છે, એનું રિઝલ્ટ સારું જ છે.
તો કોઈ પણ તકલીફની અંદર તમે એવું હોય તો આ લોકોને જાણ કરી શકો, વિડીયો મૂકી શકો કે અમારા પાકની અંદર આવી આવી પ્રોબ્લેમ છે, તો આના માટે અમે આગળ શું ટ્રીટમેન્ટ કર્યું. તો અહીંથી તમને દરેક વસ્તુનું સમાધાન મળવાનું છે, દરેક પ્રોબ્લેમનું સોલ્યુશન મળવાના છે.
હા, મળે.
તો અમે તો એવું જ કહીએ છીએ કે અડધામાં અથવા તો એકથી બે વીઘાની અંદર ઓર્ગેનિક વસ્તુનું શરૂઆત કરો, ઓર્ગેનિક અપનાવો અને આપણી આજુબાજુના દરેક ખેડૂતોને ઓર્ગેનિક તરફ આવવા માટે પ્રેરિત કરો, એને થોડુંક માર્ગદર્શન આપો. જરૂર પડે તો માર્ગદર્શન માટે આજે ઘણા બધા લોકોને તમને મળ્યા કે જેમ કે ઓર્ગેનિક દસ અગિયાર વર્ષથી કરતા ખેડૂત મિત્ર છે, આત્માની અંદર આ બેન છે, હિતેશભાઈ છે જે ઓર્ગેનિક દેશી બિયારણો બધા રાખે છે, પ્રકાશભાઈ છે, અમારા રમેશભાઈ ઝાપડિયા છે, બીજા આવ્યા છે અમારા શૈલેષભાઈ જે ઓર્ગેનિક પ્રોડક્ટનું આજે ફીલ્ડ કરે છે. તો શૈલેષભાઈ, ઓર્ગેનિક પ્રોડક્ટ તમે જે ખેડૂતોને વપરાવો છો એની અંદર તમને કેવા અનુભવ મળે છે, ખેડૂતના રિવ્યુ કેવા મળે છે, એ જરાક જણાવશો આપો તમે.
ઘણા ખેડૂત એવા હોય છે જે એમ કહે છે કે ઓર્ગેનિક રિઝલ્ટ મળતું નથી. પછી હું એમને ગેરંટી એમ કહું, નો રિઝલ્ટ મળે તો પૈસા અંદર પાછા આપી દઈશ. પછી દવા છટાવી હોય ને પછી હાથમાં આઠમાં દી આંટો મારવા જાવ ને તો એની ખેડૂતો રાજ્ય ઠેકડા મારતા એવા રાજ્ય થઈ જાય, એવા રિઝલ્ટ મળે છે. અને બધે બધા મેં વિડીયો અને યુટ્યુબમાં ચડાવેલા છે.
કઈ યુટ્યુબમાં ચડેલા છે આપણે?
એમાં product Bhavnagar.
Okay, thank you Shaileshbhai. હવે આજે આપણે જે કહીએ છીએ કે ખેડૂતોને એક જ વસ્તુ કહેવાની છે, તમારી કાંઈ પણ પ્રોબ્લેમ હોય, કાંઈ પણ પ્રશ્ન છે, કોઈ પણ પાક હોય તો એના માટે એકવાર અવશ્ય મુલાકાત કરો અહીંયા નેચર કેર ચોટીલાની અંદર. અને આનાથી પણ વિશેષ જો બહારગામના દૂરના વ્યક્તિઓ આ વિડીયો જોઈ રહ્યા છે તો એ મોબાઈલના માધ્યમથી પણ કંપનીનો આપણે કસ્ટમર કેર નંબર અને કંપનીની વેબસાઇટ, કંપનીની યુટ્યુબ ચેનલ, દરેક વસ્તુ આ વિડીયોના અંતની અંદર આપણે આપી દઈશું. તો એના અંદર પણ તમે તમારા પાકના વિડીયો ઉતારીને મોકલી શકો છો. તો એની અંદર તમને એના સોલ્યુશન સો સો ટકા મળશે અને હંડ્રેડ પર્સન્ટ એની ખાતરી લઈશું અમે કે એના સારામાં સારા રિઝલ્ટ મળે. બરાબર ને શૈલેષભાઈ?
બરાબર બરાબર.
ઓકે, thank you, ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર.